હાલો ખેડૂત ભાઈઓ, ખેડૂત ભાઈની કહાની અને દુઃખના દાડા. સરકાર હું નિર્ણય કરે, હું ખેડૂતનું હવે દઈ દઈએ. ખેડૂત માથે આપ ફાટી પડ્યો છે, કારણ કે કેવા નિર્ણય કરે છે એ ખેડૂત. આયસામાં બેઠા હતા, આ કરવું, આ કરવું, આ કરવું, આ કરવું, કંઈ ભગવાનની દીધી ભૂખા બોલાવી દીધા, કંઈ ના કરી ગયા, ભીખ માગે એવા થઈ ગયા. સરકાર એક બાજુ એમ કહે છે કે એટલી માંડવી લઈ, એટલી માંડવી લઈ, એટલી માંડવી લઈ. આ હરામ ખાયા શું કરે? હરામ ખાયા કંઈ દઈ હગે એમ નથી. ભાગ પાડે ખેડૂતની માંડવીનો ભાગ પાડે કે 200 100 મણ અમે લઈ, વાહે વધે વેપારી લે, એટલે બે અડધું અડધું કમાવાનું કરે. એટલે કાં કહેતા નથી કે અમે ખેડૂતની 1000 મણ થાય તો 1000 મણ લઈ લઈ, 500 મણ થાય તો 500 લઈ લઈ, 100 થાય તો 100 લઈ લઈ, કેમ નથી કહેતા? કારણ કે એ બે હરામ ખાયા, એને બેયને અડધો અડધો ભાગ પાડવો કે 200 મણ અમે લઈ, બાકીના તમે લ્યો. આ ખેડૂતના પીછડવાની વાત છે, આ કંઈ દેવાની વાત નથી. આ એને આજ 3 મહિના થયા, હજી ખેડૂતનું નિર્ણય નથી કર્યું કેટલી માંડવી અમારે લેવી ને કેટલી તમારે લેવી. અને જેથી નોટબંધી થઈ હતી તેથી એક જ રાતમાં એને નિર્ણય લીધો કે નોટ હવે રૂપિયા બંધ, ખોટા. અને એ 2 મહિના ખેડૂત લાઈનમાં ઊભા, 2-2 હજાર, 2-2 હજાર દે ને 50,000 જમા કરે ને 2,000 દે કાયમ. તો આ હરામ ખાઈ આવી બધા એવી વાહેથી પછી એ હલવાણા કે હવે રૂપિયા અમારાનું શું કરવું? નેતા, અધિકારીઓ, મોટા મોટા પૈસાવાળા, અમારે શું કરવું? તો બેક નેતા એમાં વસારે ઉપડ્યા હતા કે હવે અમારા પૈસાનું શું કરવું, નકર અમે આમ કર્યું ને તેમ કર્યું ને ફલાણું કર્યું. તો એને એક જ રાતમાં એને નિર્ણય લઈ લીધો કે હવાની ટોટલી રૂપિયાવાળાને ફંડમાં રૂપિયા નાખી દેવાના. ક્યાંય સાંભળ્યું હતું કે એક કઈ નેતો કે એક કઈ અધિકારી કે મોટા ફેક્ટરીઓવાળા કે એક કઈ ક્યાંય લાઈનમાં ઊભા હતા? ખટારા મોઢે રૂપિયા હવારે બદલાવી નાખ્યા. સીધું કામ જેમ ભારીયું ભરીને કેમ આ ભારી નાખીને આ ભારી લઈએ, આવી રીતે રૂપિયો બધો નવો કરી લીધો એને. પછી ગણવાનો વેત નહોતો એને, એમનેમ ખટારા ઠલવી લીધા. તો તે દી એનો નિર્ણય આવી ગયો તો એક જ ઝાટકે, એક જ રાતમાં કાલે રૂપિયા બદલાવી લ્યો, તમે સાના મના બેસી જાઓ, તમારું થઈ જા. તો ખેડૂતનું કેમ અટાણ કંઈ નથી થતું? કંઈક તો એને એમ હોવું જોઈએ ને કે ભાઈ ખેડૂત છે, આજ ગરીબ છે, તો એને અટાણે હવે આ એક ગામ ખાલી નથી વરસાદ નથી થયો, ટોટલી વરસાદ થયો, એ નિર્ણય કરી નાખવાનો, ખેડૂત દીનું માપ.
હાલો, ખેડૂતને સહાય બધે જેટલા ખેડૂત પાક ધિરાણ ઉપાડે એક રૂપિયો નહોતો. એ તો કોંગ્રેસ સરકાર સામે એવી હતી તે દી કે દોઢા વીમા કર્યા હતા, લાખ ઉપર લઈને 1.5 લાખ દીધા, 1.5 લાખ ઉપર 3 લાખ દીધા. આવા નિર્ણયથી કોંગ્રેસ કરતી, આનાથી નથી થાય એમ કંઈ. પ્રશ્ન એનો બીજો કે શું કરે છે પાકિસ્તાન આમાં સૈનિકોનો એવડા મરવી નાખ્યા, આ કરી નાખ્યું ને અમે પાકિસ્તાન માથે બમ ધડાકા કરી નાખ્યા ને અમે એના અડા તોડી નાખ્યા ને અમે સિંધુ નદી વારી લીધી ને અમે આ કરી લીધું. એવડું એની ભારતમાં દેખાડ્યું કે આવી રીતે કરે છે ને તે કરે છે ને અમે આ કરી છે ને પાકિસ્તાન તોડી નાખ્યું ને ભાંગી નાખ્યું ને ઢીકણું કરી નાખ્યું અને ક્રિકેટ ત્રીજે દી રમવા મોકલ્યા. આની રાજનીતિ તો એનો વ્યવહાર ક્યાંથી આવી ગયો? કાયમ રાતી ભેરા બેહે અને હામ હામાં માણસોનો કપે, આને કોઈ દયા જેવો સાટો નથી. મરી ગયા તો ગોયરા, આપણે આપણી રીતે રહેવાનું. કદાચ આ ખેડૂત રડી રડીને મરી જાય, દવા પી જાય મરી જાય તો એને લેવા નકર દેવા કંઈ નથી. આ સરકાર નફટમાં નફટ હોય તો ભાજપ સરકાર. આથી કોંગ્રેસ છે ને ગમે એવું, આ તો આને આય હોજ બસ વિકાસ વિકાસ, અમે વિકાસ, ગરીબ ગયા માય, અમે આ કરીને તે કરીને. કોંગ્રેસે કંઈ ના કર્યું ભલે, પણ પબ્લિકને બધીને દુઃખ સમજી અને રાહત આપતી તો વીમા દેતી, ગરીબનો અવાજ ઉઠાવતી. ઈ એક ફાઇલમ સરકાર કોંગ્રેસે કર્યું. આના બાપ આવે તોય ના થાય એ કઈ. આરામ ખાયા ઘર ભરવામાંથી નવીરા નથી થતા. 5 વર્ષ નેતો છૂટાઈ ગયો એટલે કરોડોની મિલકત કરી લે, અડધો તાલુકો ઘેરે કરી લે. આવા આરામ ખાયા માણસ છે. આનો હવે આનો જળમાંથી થળ કાઢો તઈ જ મેળમાં આવે, બાકી નકર હવે આ પબ્લિક મરી જાય અને દેશ કદાચ આખો મરી જાય તો આને કંઈ લેવા નકર દેવા છે. આને કંઈ પડી થોડી માણસની, આ કોઈક જનાવરની ઓલાદ છે બધી. દુનિયા ગઈ માય, બાકી આપણું થાય છે ને. અમે આમ કરી નાખીને, અમે આમ કરી નાખીને, પ્રધાનમંત્રી ફસલ યોજના ઓલી યોજના કીને દઈ દીધું આની? અરે ભાઈ, આના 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 નિર્ણય લેવો હોય તો એ ફંડના પૈસાનો એક જ રેતમાં નિર્ણય કરી નાખ્યો. વિઠ્ઠલ રાદડીએ એક ડખો ઉપાડ્યો હતો કે અમારા પૈસાનું શું થાય, અમારા પૈસાનું. એક દી જે ડખો આવેલો, ત્રીજી દી ફટ દઈને નિર્ણય થઈ ગયો. સાનામાના બેસી ગયા બધા. પછી કોંગ્રેસના, ભાજપના, આદમીના, જીના હોય એના બધા નેતા કમ્પ્લીટ થઈ ગયા. સાનામાના બેસી ગયા કે આવું આપણું થઈ ગયું, હાલો જવા દો. પબ્લિક ભલે બે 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 હજાર 4-4 હજાર લાઇનમાં ઊભે, લેવા નકર દેવા. કેશલેસ કરો, રૂપિયા રોકડા નહીં જડે, ઢીકણું ના જડે. તમને એવું કમા ભારીયું મોઢે ગણ્યા વિનાના બદલાવી નાખ્યા. એ કેમ નિર્ણય આવી જાય છે? એના ખેડૂતનું કંઈ નિર્ણય નથી આવતું.